નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર gujrati samachar ટીવીમાં તમારું સ્વાગત છે. રોજબરોજની સમાચારની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરવાનું ભૂલતા નહીં.
સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતમાં ભારે વરસાદના કારણે શાકભાજીમાં વધારો થયો છે, જેને અસરે રાજકોટના સૌરાષ્ટ્રમાં જોવા મળી રહી છે. ચોમાસાના શાકભાજીના આવક ઘટાડવા અને પાકને નુકસાન થવાની ભાવ ત્રીસથી સાઠ રૂપિયાની પ્રતિ કોલે કોલેથી વધીને સાઠથી સો રૂપિયા પ્રતિ કિલોથી થાય છે. રીંગણા, ભીંડા, ફ્લાવર, કોબી, ગુવાર ઉપરાંત મોંઘી કોથમીર, પાલક જેવી શાકભાજીમાં ભાવમાં વધારો થયો છે, જેનાથી ગૃહ ગૃહિણી બજેટનો ખોરાક પણ વધવાનો ઓછો થયો છે. ત્રણ મહિનાનું રિચાર્જ ફ્રી જાણો. સોશિયલ મીડિયા પર આવનારા નવા કેટલાક મેસેજ અને વીડિયો વાયરલ થતા થતા હોય છે, જેનાથી કેટલાક પ્રભાવમાં છે. હાલમાં વોટ્સએપ આવો જ એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પીએમ મોદી ત્રણ મહિનાનું રિચાર્જ ફ્રી આપી રહ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. જો કે આ દાવો ખોટો છે. હળવાથી મધ્ય વરસાદની સંભાવના રહેવાની છે. હવામાન વિભાગ વૈજ્ઞાનિક રામ રાયદેવ યાદવ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે મોટી આગાહી. ગુજરાતમાં તંબાકુ ઉપર પ્રતિબંધ. રાજ્ય રાજ્ય સરકાર દ્વારા ગુટખા કે પાન મસાલા જેમાં તમાકુ કે નિકોટિનની હાજરી હોય તેના વેચાણ, ગ્રાહક અને વિતરણ પ્રતિબંધ મૂકતું નોટિફિકેશન આપ્યું છે. કમિશન ઓફ ફૂડ સેફ્ટી અને ખોરાક ઔષધ નિયંત્રણ ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવ્યું છે. ગુજરાતમાં રાજ્ય કોઈપણ વેપારી ગુટખા કે પાન મસાલા અથવા જેમાં તમાકુ કે નિકોટિનની હાજરી હોય તેમાં પ્રતિબંધ મૂક્યો.